સમજવાનું છે આત્મ અને પરમાત્મ જ્ઞાન. તો એ જે આપણને સમજાવે તો એને રાજવિદ્યા કહેવાય. અને યાદ રાખો, રાજવિદ્યા છે એ ગુરુ ગમ્ય છે, પુસ્તક ગમ્ય નથી. ખ્યાલ આવે છે? કદાચ કોઈ આખા ગીતાજીને કંઠસ્થ કરી લે તો એનો અર્ક જે સમજવાનો છે એ એમને એમ સમજાતો નથી. તો જ્ઞાન છે એની સફળતા કોઈ મહાપુરુષની પાસેથી આ ગીતાને સાંભળે. અગાઉ આપણે શરૂઆતમાં જ વાત કરેલી કે આ ગીતાજી ઉપર કોઈ શાસ્ત્રો ઉપર ટીકા ભાષ્ય નથી લખાણા, એટલા બધા ભાષ્ય આ ગ્રંથ ઉપર લખાણા છે. એટલી બધી ચર્ચા વિચારણાઓ આના ઉપર થાય છે, એટલો બધો આ ગ્રંથ ભણવામાં આવે છે. તો આત્મા અને પરમાત્માની જે વિદ્યા એ રાજવિદ્યા જે અત્યંત ગોપનીય છે. જેમ કે ધર્મ વિષયનું જો જ્ઞાન હોય તો એને ગુહ્ય જ્ઞાન કહેવાય. ગુહ્ય એટલે ઉત્તમ. આ સામાજિક જ્ઞાન કરતાં ધાર્મિક જ્ઞાન છે એને ઉત્તમ માનવામાં આવે. ત્યાર પછી આત્માનું જ્ઞાન છે એને ગુહ્યતર કહેવાય, એટલે કે વધારે ઉત્તમ. અને પરમાત્માનું જે જ્ઞાન છે એને ગુહ્યતમ કહેવામાં આવે, એટલે કે સર્વ કરતાં અતિશય ઉત્તમ. જો આ સમાજની અંદર જે કાંઈ વસ્તુઓ જાણવી એ સામાન્ય જ્ઞાન છે. ધર્મ બાબતનું કાંઈ પણ જાણવું એ એના કરતાં સારું છે. આત્મા બાબતનું કાંઈ પણ જાણવું એ એના કરતાં એક સ્ટેપ ઉપર છે. અને પરમાત્મા બાબતનું જાણવું એ બધાય કરતાં ઉપર છે, એનાથી ઉપર પછી બીજું કાંઈ નથી. એટલે સૌથી વધારે ઉત્તમ ભગવાનનું જ્ઞાન. ભગવાનનું જ્ઞાન એટલે શું? તો કે પરમાત્મા જેવા છે એવા ને એવા એને જાણી રાખવા એને પરમાત્મા જ્ઞાન કહેવાય. એ તત્વ જેવું છે, જેવડું છે, જેવી એનામાં તાકાત છે, એ બધું જ જાણી રાખવું તો એને પરમાત્માનું જ્ઞાન કહેવાય. અને એનાથી ઉત્તમ બીજું કોઈ જ્ઞાન નથી. ભગવાન કહે છે કે અર્જુન, એ જ્ઞાન માટે તું આજે મારી નજરમાં સુપાત્ર છે, એટલે તને હું જે જ્ઞાન આપું છું એ દુનિયામાં આગળ ઉપર જતા બધાયને ઉપયોગી થશે. પણ આ જ્ઞાનનો પાયો ભગવાન બતાવે છે. કોઈ પણ મકાન તમે બનાવો તો પહેલો એનો પાયો નાખવામાં આવે, પહેલું ધાબું ભરવામાં ન આવે, કારણ કે મજબૂતાઈ હંમેશા મકાનની પાયાથી ગણાય છે. તો આ જ્ઞાનનો પાયો છે શ્રદ્ધા. તો પહેલાં શ્રદ્ધા જોઈએ. મારી દ્રષ્ટિએ શ્રદ્ધા એટલે ફૂટેલું ન હોય ને એવું પાત્ર.
ખ્યાલ આવે છે? ફૂટી ગયેલા પાત્રમાં તમે ગમે તે નાખો તો એ એની અંદર રહે નહીં. તમે ઉપરથી નાખ્યા કરો અને એ નીચેથી સ્રવ્યા કરે. તમે એક સામાન્ય 50-100 રૂપિયાની માટલી ખરીદવા જાઓ છો તો એને 3-4 વાર ટકોરા મારો છો. હવે એમાં કંઈ તમારે સોનું તો ભરવાનું છે નહીં કે સોનું પડી જશે તો શું થશે. એમાં પાણી ભરવાનું છે, પાણી મફતમાં મળે છે. છતાંય તમે એ ફૂટલું પસંદ નથી કરતા, તો જેની અંદર પરમાત્માનું જ્ઞાન રેડવાનું છે એ પાત્ર ફૂટલું હોય તો પછી કહેનારાને શું સમજવું? કહેનારાને પસ્તાવો જ રહે કે આ ફૂટલા પાત્રમાં નાહકનું નાખ્યું, કોઈને કાંઈ અસર થાય એવું નથી. એટલે પાત્ર સારું હોવું જોઈએ, કહેતા એને પૂરેપૂરી શ્રદ્ધા હોવી જોઈએ. તો ભગવાન એ વાત બતાવે છે કે હે અર્જુન, જેના જ્ઞાનમાં, જેને મારી વાણીમાં અને મારા સ્વરૂપમાં શ્રદ્ધા નથી, તો હે અર્જુન, એવા જીવાત્માઓ માટે આ જ્ઞાન છે એ કામનું નથી, કારણ કે એના જ્ઞાનની કોઈ કિંમત હોતી નથી. જેમ તળાવમાં સરસ મજાના કમળો ખીલ્યા હોય અને એની સુંદર સુગંધ આવતી હોય, એનું સૌંદર્ય પણ એટલું સરસ હોય, પણ એને દેડક્યાને એની કાંઈ પડી ન હોય, કારણ કે એ તો કાદવમાં જ કલબલ કરતા હોય. એમ મનુષ્ય જીવનમાં માયાના મૃગજળની પાછળ પાગલ બની અને દોડતો આત્મા એ ભગવત જ્ઞાનરૂપી જે મોઢામાં આવેલો અમૃતનો ઘૂંટડો એને ફેંકી દે છે. કોઈ એમ કહે કે હવે એક બે ઘૂંટડા પીતો જા, તો એમ કે ના ના, આગળ આખું સરોવર ભર્યું છે, ત્યાંમાંથી હું પી લઈશ. પણ એને એ ખબર નથી કે મૃગ જળ છે, એ ઝાંઝવાનું પાણી છે, સાચું જળ એ નથી. એની પાછળ જન્મો જન્મ સુધી દોડી દોડી અને માણસે જીવ ખોયા છે, એમાંથી એને કંઈ મળ્યું નથી. એટલે મૃગ જળની પાછળ દોડવા માટે થઈ અને પરમાત્માના જ્ઞાનરૂપી અમૃતનો ઘૂંટડો જે છોડી દે હે અર્જુન, એને અશ્રદ્ધાળુ કહેવાય. ચળકતા છીપલાને જોવે દૂરથી એટલે પારસમણીને ફેંકી દે તો એ પણ મૂર્ખ ગણાય. એટલે પરમાત્માના સ્વરૂપમાં, ભગવાનની ભક્તિમાં જેને શ્રદ્ધા છે એ જ સાચો ભક્ત છે. જો અમુક અમુક વસ્તુઓ કેવી હોય કે તમારા કોઈ વ્યવહારિક, સાંસારિક કાંઈ પણ પ્રસંગો હોય અને જેને ઘેર પ્રસંગ હોય એની સાથે તમારે ખાસ બહુ બનતું ન હોય, પણ છતાંય તમારે લોક લાજે મોઢું વ્યવસ્થિત રાખીને જવું જ પડે અને તોય એનો પ્રસંગ સરસ રીતે પતી જાય, તમારી હાજરી પણ ગણાઈ જાય. પણ ભગવાનના માર્ગમાં રસ ન હોય અને પરાણે મોઢું મેળમાં રાખીને 2 કલાક બેસવાથી કોઈ જ ફાયદો ન થાય. એના કરતાં ટાઈટનું ઓઢીને સૂઈ જવું એમાં ફાયદો થાય, તો કંઈક 2 ટીપા લોહી બને, બળતરા ઓછી થાય. તો ખ્યાલ આવે છે? સંસાર વ્યવહારની અંદર કોઈ પણ કાર્ય ઉપર ઉપરથી કરે એ ચાલે, વ્યવહાર આપણો ચાલુ જાય, આપણી એમાં હાજરી ગણાઈ જાય ચોક્કસથી. પણ બરોબર ધ્યાન દો, પરંતુ આધ્યાત્મિક માર્ગની અંદર તમે ઉપર ઉપરથી દેખાડવા માટે તમને એમ થાય કથામાં આમંત્રણ છે એટલે જવું જ પડે, અને કથામાં જઈએ તો એમને એમ ન જવાય, જપજપ્યુક માળા લઈ જવી જ પડે. તો સમજી લેવાનું કે ગમે એટલી વાર આમ આમ કર્યું એનો કોઈ જ મતલબ નથી, તમે વ્યવહાર પૂરતા જ અહીંયા આવ્યા છો. તો અહીંયા પરમાત્માનું જ્ઞાન આપવામાં આવે એમાં તો શ્રદ્ધા હોય તો જ એનું પૂરું ફળ મળે. પહેલાંમાં શ્રદ્ધાની જરૂર બિલકુલ નથી. તો જેને ભગવાનમાં શ્રદ્ધા છે, સાચો ભક્ત છે ને શ્રદ્ધા વિહીન છે એને તો મૂઢ કયા છે. માટે હે અર્જુન, આ તમામ દુનિયા જે મેં બનાવી છે તો એમાં મને કોઈ શ્રમ પડ્યો નથી. એટલે ભગવાન કહે છે કે આ સૃષ્ટિનું સર્જન જે મેં કર્યું એમાં મને કાંઈ પણ મહેનત પડી નથી, કારણ કે માત્ર ને માત્ર મારી ઈચ્છાથી બધું થયું છે. સંકલ્પ કરે અને અનંત કોટી બ્રહ્માંડો થાય અને નાશ પામે. તમે જુઓ કે દૂધનું પાત્ર ભર્યું હોય તો એમાંથી દહીં બનાવવામાં તમારે કાંઈ મહેનત કરવી પડે છે? સમજાણું તમને? અંદર છાશનું ટીપું નાખીને પછી તમારે બેઠા બેઠા પ્રોસેસ ચાલુ રાખવી પડે છે, અને તમે પ્રોસેસ ચાલુ રાખો તો ડોડો થાય, દહીં ન થાય, અને પછી એ ક્યાંય કામ ન લાગે. તો સહજ જેવી રીતે થાય, તમે એક બીજ વાવી દીધું પછી અંદર તમારે જમીનમાં કાંઈ પ્રોસેસ કરવા જવું પડે છે? તમે વાવીને ઉપર પાણી નાખી દીધું એટલે તમે છૂટા, પછી ઠાકોરજીને જ પ્રોસેસ કરવાની રે. એ બીજને કૂંપળ ફૂટે, ધરતીને ભેદીને બહાર આવે, પછી વળી તમે કાંઈક પાણી બાણી પાતાવો. પણ આ કામ ઉગાડવાનું કામ ભગવાન કરે છે, તો આ બધું સહજ રીતે થાય છે. એટલે ટૂંકમાં સૃષ્ટિ છે એ પણ પરમાત્માની બનાવેલી છે. બીજા દેવતાઓ, એના જુદા જુદા લોક, જે કાંઈ છે એ બધી મિલકત કોની છે? ભગવાનની પોતાની જ મિલકત. પછી આપણે અહીંયા આવીએ ત્યારે 25-50 વર્ષ પૂરતા આપણા નામના દસ્તાવેજ કરાવતા હોઈએ, ઠાકોરજીને હસવું બહુ આવે છે. તમને ખ્યાલ છે, એને પરસેવો ક્યારેય નથી વળતો, પણ એને જ્યારે હસવું આવે ને ત્યારે એ તો પરમ તત્વ છે, એટલે બધાની હાજરીમાં નહીં પણ રૂમાલ આડો રાખી અને હસે છે કે આ આખી સૃષ્ટિ મારી માલિકીની છે ને તો ટુકડા કરી કરીને એના નામે માંડ્યા દસ્તાવેજ કરાવવા. અને કોઈ વ્યક્તિએ પોતાના નામે દસ્તાવેજ કરાવ્યા વધી વધીને 50 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષ, એનાથી વધારે કેટલું? આ ધરતી ક્યારેય કોઈની થઈ નથી અને ક્યારેય કોઈની થવાની નથી. આ ધરતીના માલિક તો પરમ તત્વ એવા પરમેશ્વર છે. અનંત કોટી બ્રહ્માંડોના માલિક એ જ છે. પણ આ વસ્તુ જીવ જાણતો નથી એટલે ભગવાનનો મહિમા એને સમજાતો નથી. ભગવાન કહે છે કે અર્જુન, જેવી રીતે સોનામાંથી દાગીના થાય પછી એના અલગ અલગ નામ પડે, કોઈ હાર કે, કોઈ વીંટી કે, કોઈ ચેન કે, પણ અંતે તો હેમનું હેમ, અંતે તો એ સોનું ને સોનું જ છે. એણે જુદા જુદા આકારો ધારણ કર્યા. એમ મારું સગુણ સ્વરૂપ છે એમાંથી તમામ જગત બન્યું છે અને આ તમામ જગત મારામાં સૂક્ષ્મ સ્વરૂપે રહ્યું છે. એ અર્જુનને જ્યારે અતિશય ઈચ્છા થશે ત્યારે સૂક્ષ્મમાંથી ભગવાન વિરાટ કરીને એને જરૂરથી બતાવશે. તો એ વિરાટનું પણ જે સ્વરૂપ એને જે સમજે એવું જે જ્ઞાન, એમાં લગભગ માણસો ગોથા ખાઈ જતા હોય છે. કારણ કે આપણી કેપેસિટી બહારની આ વાત જ્યાં સુધી આપણે એ સ્થિતિએ પહોંચ્યા નથી ત્યાં સુધી એ વાત આપણા મગજમાં જલ્દી બેસતી નથી. માટે પાયો મજબૂત કરવો જરૂરી છે ને એ પાયો છે શ્રદ્ધા. કોઈ પણ પ્રકારનું જ્ઞાન, વિજ્ઞાન તમને સાબિતી આપે છે કે આનું આમ છે એ સાબિત કરી બતાવો તો સાબિત થઈ જાય પ્રયોગશાળામાં. પણ આધ્યાત્મિક માર્ગની જે વાત છે એ શ્રદ્ધા રાખ્યા સિવાય એના માટેનો બીજો કોઈ રસ્તો નથી. તમે એવું કહો કે તમે કાયમ કથામાં શબરીજીની વાત કરો છો, તો એ શબરીજી ભગવાનના ભક્ત થઈ ગયા એનું પ્રૂફ આપો, એનું પ્રમાણ આપો, તો ક્યાં લેવા જાવ? ખ્યાલ આવે છે? એના કોઈ પ્રૂફ નથી હોતા. એના પ્રૂફ એટલે શાસ્ત્રોની અંદર મહાપુરુષોના લખાયેલા શબ્દો, એ જ એના પ્રૂફ. અને આપણે જે શબ્દોને વાંચી રહ્યા છીએ કોઈ મહાપુરુષના નથી, એ તો સ્વયં ભગવાનના શબ્દ છે ને ભગવાન આંગળી ચીંધી ચીંધીને એમ કહે છે કે હું આ છું. તો જે પરમ શ્રદ્ધા રાખશે એ મારા સગુણ અને નિર્ગુણ બંને સ્વરૂપોના સાક્ષાત્કારને નિશ્ચય પામશે.